તારીખ આઠ એક બે હજાર પચીસ ધોમ દાદા ધૂમ બુખારીના નારા સાથે બોટાદથી પગપાળા મેદની રોજ થઈ રવાના ધંધુકા ધોલેરા પાસે આવેલ ભળિયાદ પીર દાદાની દરગાહ પર દર વર્ષની પરંપરા મુજબ બોટાદના પા પગપાળા મેદની રજબચાંદ સાતમાં રવાના થયા છે તેથી તે રીતે આ વર્ષ બે બોટાદથી ભળિયાદ હઝરત મહેમૂદ શાહ બુખારીના શરીફ નિમિત્તે આજ રોજ તારીખ આઠ એક બે હજાર પચીસના રોજ મેદની રવાના થઈ પગપાળા જતા લોકો માટે પગ નાસ્તા ભેળ ચા પાણીની સુંદર આયોજન કરવામાં આવ્યું હતું

दादा बुखारी का है आस दादा बुखारी का है आस दुनिया में तुमको अगर कुछ है पाना बस मेरे दादा का नारा लगाना અને જોમ ખુરીદ લે bye

કરિશ્મા દેખો દિલમાં અપીદા રખો ફિર કરિશ્મા દેખો અમે રાણપુર મુકામેથી આવેલા છીએ છેલ્લા બે ત્રણ વર્ષથી અમે સેવા ચાલુ કરી છે ના ઉર્સ નિમિત્તે અને ઉસેની કમિટી છે અમારી પૂરી જે ઘણા વર્ષોથી મહેનત કરે છે અને આજે અમે પાણીપુરીનો કાર્યક્રમ કરેલો છે અને જે ફળિયાદ પીર હાલીને જઈ રહેલા છે મહેમાનો બુખારી દાદાના મહેમાનો એમને પાણીપુરી બધાને આપીએ છીએ હાલતા ચાલતા અને હાલતા ચાલતા બધા જે માણસો આવે છે ચાલીને એમને પાણીપુરી આપીએ છીએ દિલથી બધા સેવા કરીએ છીએ થેન્ક યુ સર તમે જોઈ શકો છો

सजदा करेंगे सदे आदि सच का सजदा करेंगे हद आदि सच का सजदा करेंगे दादा पुखारी की उन पते में कि दिन हम जमाने से पर्दा करेंगे

એક ધારા એક જ જગ્યાએ આ વર્ષમાં સેવા રૂપે અમે કાયમ કાર્યરત છીએ તમામ ભાઈઓનો સાથ સહકાર અને અમને મળી રહે છે આથી અમે તમામ ભાઈઓનો સાથ સહકાર માની અમારે તે થતું બધું કરી શકીએ છીએ આજથી ત્રણ દિવસ એક ધારા અમે આ સેવા આપીએ છીએ

સેવા લોકોને સેવા આપી અને અમારી માનવતા ઉત્પન્ન કરીએ છીએ થેન્ક યુ પીર અમારું ગામ જેનાબાદ બાદ પાટલી તાલુકો સુરેન્દ્રનગર જિલ્લો આ બધા અમારા ભાઈઓ છે અમે વીસ વર્ષથી અહીંયા અમે કરવા છીએ થેન્ક યુ man